હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને. બપોરાનો સમય થઈ ગયો છે ને હાલો બપોરામાં શું બન્યું છે અંજુ?
બપોરામાં તો આજે તમે છે ને વિચાર્યું ન હોય એટલું બન્યું છે.
એમ કેમ કરે એમ?
હા હા, માખી ઉડાડો.
માખ્યું તો છે નહીં ને હું માખ્યું ઉડાડે?
એ આગળ આવી જાય, કેમ કે આ બધું ખુલ્લું છે એટલે. તો સારું, હાલો આવી જાઓ તમે બધા બપોરા કરવાના છે. બપોરામાં છે છૂટા મગ, ભરેલા રીંગણા બટેટાનું શાક, ભાત, લીલી હળદરનું કાચું, તરેલા મરચા, મીઠાઈમાં છે મેસૂબ અને મસ્ત એવો છાસ વાળો રોટલો વઘારેલો, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો કંઈક આવું છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ તમે બધા બપોરા કરવા, કેમ કે મસ્ત એવા ભરેલ રીંગણાનું શાક છે ને છાસ વાળો રોટલો વઘારેલો છે. ધારાબેનને બપોરા થઈ ગયા છે અને હું રીંગણા ખાતી નથી સાડા ચાર મહિના, એટલે ધારાને ને એના પપ્પાને જ રીંગણા બટેટાનું શાક ખાવાનું છે, એટલે આપણા માટે છે મસ્ત વઘારેલો રોટલો અને મગ. તો કોને કોને ભાવે છે રોટલો અને ભરેલ રીંગણાનું શાક એ મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. ને આ તમારો આજનો વિડીયો ગમ્યો હોય તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવજો, જય ભોલેનાથ.